દર્શક મિત્રો, આપને અમે હર હંમેશ સચોટ, સત્ય અને જે રિયલ ન્યૂઝ હોય છે એ દેખાડીએ છીએ. ત્યારે આપના સાથ અને સહકારથી આજે અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. ત્યારે અમને હજુ પણ આપ લોકોનો સાથ અને સહકાર આવો જ મળતો રહેશે તેવી ખૂબ જ મોટી અપેક્ષા છે. ત્યારે પહેલાં તો અમારી આપને વિનંતી છે કે અમારી ચેનલને આપે જો શેર નથી કરી, લાઇક નથી કર્યું, સબસ્ક્રાઇબ નથી કર્યું, તો પહેલાં તો અમને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવા વિનંતી છે. મિત્રો, આજે એક અમરેલી જિલ્લા માટે ખુશીની વાત છે. અમરેલી જિલ્લાને ભાજપના જિલ્લા પ્રમુખ મળી ગયા છે. ઘણા સમયથી લોકસભા અને નગરપાલિકાની ચૂંટણીની પહેલાથી જિલ્લા પ્રમુખની રાહ જોવાઈ રહી હતી. ત્યારે આખા ગુજરાતમાં જિલ્લા પ્રમુખની રાહ જોવાઈ રહી હતી. ત્યારે આજે આખરે અમરેલીને જિલ્લા પ્રમુખ મળી ગયા છે. જિલ્લા પ્રમુખ કેવા મળ્યા છે? અમરેલી જિલ્લા પ્રમુખ કે કોઈએ ક્યારે પણ આ નામ વિચાર્યું ન હોય. આ જિલ્લા પ્રમુખની હરીફાઈમાં અનેક દિગ્ગજો હતા, અનેક લોકો રાહ જોઈને બેઠા હતા. જેમ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં એક સિસ્ટમ છે કે પહેલા નામ લખાવી જ દેવાનું, એમ નામ લખાવી દીધા હતા. પણ દિગ્ગજોને ખબર નહોતી કે આ ભાજપ છે. ત્યારે આ ભાજપે આખરે એક એવો ચહેરો અમરેલીના જિલ્લાને આપ્યો છે કે નિર્વિવાદિત છે. આ ચહેરો એવો છે કે કોઈ પણ જૂથને કનેક્ટ નથી કરતો તેવું લોકોનું કહેવું છે. ત્યારે આ અમરેલી જિલ્લાના જે પ્રમુખ મળ્યા છે તે છે અતુલભાઈ કાનાણી. અતુલભાઈ કાનાણી કે જેઓ ધારીથી આવે છે અને એક ખેડૂત છે અને બિઝનેસમેન છે તેવું સંભળાય છે. અને અતુલભાઈ કાનાણીનું ભૂતકાળ જોઈએ તે ભાજપના જુદા જુદા હોદ્દા ઉપર રહી ચૂકેલા છે અને હાલમાં તાલુકા પંચાયતના પ્રમુખ તેમના પત્નીશ્રી છે. ત્યારે જોવાનું કે અમરેલીમાં આપ જોઈએ છે કે અલગ અલગ જૂથબંધી ખૂબ ફેમસ છે અને જે જૂથબંધીનું આપણે જોયું કે થોડા દિવસો પહેલા પાયલબેન ગોટી કે તેના નામે તેના ખંભે બંદૂક રાખીને અનેક રાજકીય નેતાઓએ રોટલા પૂરેપૂરા શેક્યા. ત્યારે હવે આ અતુલભાઈ કાનાણીને ખૂબ જ મોટા ચેલેન્જ છે. અતુલભાઈ કાનાણી માટે અમરેલી જિલ્લો કેવી રીતના ટેકલ કરવો એક મોટો પ્રશ્ન છે, કારણ કે આ સામાન્યથી સામાન્ય કાર્યકર પણ એક એમ કહે છે કે હું મોટો નેતા છું અને ભાજપ કરે છે પણ એવું. સામાન્ય નાનામાં નાનો કાર્યકર હોય છે તેને મોટો નેતા બનાવી દે છે. જેમ કે આપણે નજર સામે છે કૌશિક વેકરિયા, જે આજથી 10 વર્ષ પહેલા ક્યાંય નહોતા, આજ ગુજરાતની વિધાનસભામાં અમરેલી જિલ્લાને, અમરેલી શહેરને, ગુજરાતને નાયબ મુખ્ય દંડક મળ્યા છે. બાદમાં જોવા જઈએ તો ભરતભાઈ સુતરિયા. ભરતભાઈ સુતરિયા ક્યારે કલ્પના નહીં કરી હોય કે હું જિલ્લા પંચાયતમાં સભ્ય છું, મને પ્રમુખ બનાવશે અને પ્રમુખ બનાવી દીધા. વળી એને ક્યારે કલ્પના નહીં કરી હોય કે તેને અમરેલી જિલ્લાના સાંસદની ચૂંટણી લડવાનો મોકો મળશે અને અમરેલી જિલ્લામાંથી તે આવી બહોળી લીડથી ચૂંટાઈને આવશે. ત્યારે આ ભાજપ છે, ત્યારે ભાજપમાં હર હંમેશ જેમ કે આપને મેં પહેલા કહ્યું કે અહીંયા જુદા જુદા વિવાદો ચાલતા આવ્યા છે, ત્યારે વિવાદની વચ્ચે અતુલભાઈ કાનાણી કેમ ભાજપને એક સાથ એક જૂથ કરીને ચાલે છે? શું અતુલભાઈ કાનાણી પણ આગામી જેમ અગાઉ જુદા જુદા પ્રમુખો રહી ગયા તેમ ક્યાંક કોઈના હાથે ચાલવાવાળા તો નહીં હોય ને? એ લોકોમાં પ્રશ્ન છે, અમે નથી કહેતા, લોકોની અંદર પ્રશ્ન છે. ત્યારે આ લોકોનો પ્રશ્નને દૂર કરવા અતુલભાઈ કાનાણીને ખૂબ જ મસ્ત મોટી મહેનત કરવી પડશે. અને હા, ખાસ તો એ કે અહીંયા જૂથબંધી તો ખુલ્લી છે અને જૂથબંધી જેવી તેવી નથી, દિગ્ગજ નેતાઓની છે. જે આજના સમયમાં જોઈએ તો ગામડામાં, નાનામાં નાના ગામડામાં રહેનારો, એ ગામડામાં નાનો મજૂર હોય કે નાનો ખેડૂત હોય કે શહેરમાં રહેનારા મોટા વેપારી હોય કે નાનો મજૂર હોય, સર્વ જાણે છે કે અમરેલીમાં ભાજપના જૂથમાં કોણ કોની સામે છે, કોણ કોને પાડી દેવાની મહેનત કરે છે અને કોણ આગળ આવવાથી કોના પેટમાં પાણી રેલાય છે. ત્યારે આ જોવાનું રહ્યું કે અમરેલી જિલ્લાને જ્યારે નવા પ્રમુખ મળ્યા છે અતુલભાઈ કાનાણી, તે આગામી દિવસોમાં જેમ પાર્ટી મજબૂત છે તેમજ અમરેલીને ભાજપ ભારતીય જનતા પાર્ટીને કેમ મજબૂત છે તેને ટકાવી રાખે છે અને ખાસ ખાસ કે આ જૂથબંધી કેમ કરી અને તે પૂરી કરશે અને બધાને એક સ્ટેજ ઉપર લાવશે. તો મિત્રો, જોતા રહો Gujarat 24 News. એક નવા સમાચાર સાથે અમે ફરી આપની સાથે આવશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.